રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના 8 જેવું થાય છે ને આજ તો વાડીએ જવાનું 10 વાગ્યે પાવર આવે. મગફળી આપણે અધૂરું છે કાલની, એ પાવા જવાની ને વાવવા કાંઈ આજ જવાનું નથી, આજે નથી જવાનું, કાલે નથી જવાનું, 2 દિવસે રજા, પછી પરમ દિવસ પાછું આપણે ડુંગળી વાવવા જવાનું થાય. એટલે હવે 2 દીની રજા, 2 દી પછી જવાનું થાય. અને કાલે આપણે ગયા હતા 2 ઘેરા વાવ્યા એમ. ટૂંકમાં હવે પારવા પારવા જેમ ખેતર ખાલી થાય ને એમ વાવેતર ચાલુ થાય. હાલો તો આજ તો જવું છે વાડીએ માંડવીમાં પાણી વારવા. અને મીરા જો અહીં મસ્ત મસ્ત બાંધી છે, તો મીરાને જો હવે થોડું ધીમે ધીમે હે ને થોડુંક બબે ખોબા રાજદાણ આપે. જો ખાઈ લીધું, તગારું નાખી દીધું ઊંધું, ખાઈ લીધું એટલે તગારું ઊંધું નાખવાનું, હે ખાઈ લીધું એટલે તગારું ઊંધું નાખી દેવાનું. જય ગૌ માતા, જય ગૌ માતા. ખાઈ લીધું એટલે તગારું ઊંધું નાખી દીધું. તો બબે ખોબા હે ને રાજદાણ આપે છે. એટલે ધીમે ધીમે હવે ચાલુ કર્યું છે, કારણ કે હવે ચાલુ કરવું પડે ને ધીમે ધીમે. તો બાળકો જ અહીંયા રમે છે. હું કાનું હિસકશો? હા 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 હા, જો કાનો હિસકે છે. હાલો ઊભી રાખ ઘડીક વાર હવે હો, બસ ઊભી રાખ દે. હાલો કાનું રામ રામ કયો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ, અરે વાહ. હાલો તાર વાડી આવું મારે ભેગું? નહીં?
તમે ચાલો.
મારે વાડીએ જ આવવું છે.
તમે થોડી જાગી બધી ચાલો.
હે પાણી વારવા, પાણી વારવા આવું તારે?
પાણી પીવું છે.
પાણી પીવું તો આમ ગોરો ફીરો પીએ જાની
ને ઈ નહીં ઓલો બાલટી પી.
તો. ચાલો દીદી સીતારામ કયો, સીતારામ કયો.
હે સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ, જો બાય બેસી ગયા હે કાબા.
આવશે.
હા, બેસી ગયા, થોડા થોડા નવરા થતા આવી.
હા, થોડા થોડા હવે નવરા થતા હવે કપડાં ધોવાનું, ઠામ વાસણનું ને કચરા પોતા ને એવું બધું કામકાજ હાલે છે. તો હા ધીમે ધીમે હાલ્યા રાખે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધા.
વાડીએ ન જવાનું એટલે ધીમે ધીમે નિરાયત હોય. અહીંયા કચરા પોતા ને એવું હાલે છે, હંજવારીને એવું નીકળી ગયું છે.
હોય
કામ થઈ ગયું છે, બહાર જ રહ્યું છે.
હા,
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. હવે એટલું જ રહ્યું છે બહાર જ કામ.
આમાં શું ફૂકવણી કરી છે?
અમારે લીમડા પાન ને ફોદી દો.
મીઠા લીમડાના પાન છે અને ફુદીનો છે, તાને સુકવવાનો,
સુકવવાનું એના.
પછી
પછી મિક્સરમાં કાઢી નાખીશું.
પાવડર શેકીને કરવાનો કે શેકીને પાવડર કરી નાખવાનો.
પેલા શેકવાનું, હા, શેકીને પછી મિક્સરમાં.
પાવડર કરીને પછી આપણે સાસ મસાલો બનાવો ને, સાસનો મસાલો બને છે.
હા.
એટલે ટૂંકમાં આને બે દી સુકવવા દેવા છે કે
હા, બે દી કે એમાં સાંયે જ સુકવવાનું.
મીઠો લીમડો અને ફુદીનો છે. પછી તો આમાં આપણે જે કાંઈ ભેળવતા હોય નિમક ને હંસર ને જીરું એવું બધું ભેળવતા હોય, એટલે સાસ મસાલો બની જાય.
એ તો પછી તો જાજુ ભેળવાનું.
જો આપણે વાડીએ પૂગી ગયા હતા ને પાવર આવી ગયો છે. પાવર આવ્યો એને ઘણી વાર થઈ ગઈ, આમ તો અડધી પોણી કલાક થઈ ગઈ, કારણ કે એક નાખું પી ગયું છે ને મગફળીમાં આપણે કાલે પીધું તો અહીં સુધી, જો ઓલી બાજુથી પીતું આવે આપણે લીમડેથી, ત્યાંથી એ ઓલા નાકા સુધી પીધું હતું, પછી આ બાકી હતું, આ નાકામાં પાયું અને હવે આમાં એક નાકું હજી ટૂંકમાં વાર્યું છે, એટલે બબેમાં જ જાય છે, બબે વાતરમાં હાયલું જાય છે એમનું. અને આમાં જો હજી આગળ વાયરું જ છે. અને આ રીતે જો આમ કાલે આપણે બતાવ્યું તેવી રીતે ધોરિયો ભેગો ભેગો કરી જવાનો. અને હવે રહ્યું છે આપણે આટલું 12થી 13 વાતર જેટલું રહ્યું છે, એટલે આજ કદાચ પી જશે તો મગફળી આપણે પી જશે. અને વાવવા રાખી કપાસી પી ગયો, એટલે હમણાં નવરા આવું કામકાજ હાલે છે. અને અમારે વિશાલભાઈ જો અહીં કપાસ પાય છે, આ વિશાલભાઈ વાવે જો આ તુવેર છે, આપણે જે વાવવા રાખીને એના કાકાનું છે આ બે ખેતર, આ કપાસ રહ્યો એ અને આ અમે વાવવા રાખીને એના કાકાનું ખેતર, આ બે કટકા, ઓલા મોટા કાકા, આ નાના કાકા, એટલે ત્રણ ભાઈઓ છે આ. એમાં આપણે સૌથી મોટા રહ્યા ને એનું આપણે વાવી છે, એથી નાનાનું આ વિશાલભાઈની વાવે છે અને આ એથી નાનાનું, એટલે ટૂંકમાં વિશાલભાઈ આ બે કાકાનું વાવે ને આપણે એના બાપાનું વાવી. તો વિશાલભાઈ છે બોયડી સમઢિયારાના, મારા સસરાના ગામના. શું કહે વિશાલભાઈ?
કાંઈ ને જવો પાણી વારી છે, હવે પાવર આવી ગયો હે. વરસાદ તો કાંઈ હમણાં થયો નથી, 4-5 દી થયા.
હા,
એટલે પાઈ દે હવે કપા.
કપા પાવાનું ચાલુ છે ને કપા જો આવો હે, વાવણીનો હે, કેમ
હા, વાવણીનો કપાસ છે.
વાવણીનો કપાસ છે. ધોરિયો બોરિયો કમ્પ્લીટ કરી લીધું હું તમે તો?
તો ધોરિયો કાલ કમ્પ્લીટ કરી લીધો.
હે, કાલ કર્યો તો?
હા, એટલે પાવર આવે તો ખાલી થોડું થોડું હમું કરીને ખાલી પાવાનું જ રે નાકા.
હા, એક મૂકીને એક પાવશો ને?
હા, એક મૂકીને એક.
આ પેલું પાઈ દીધું, હજી આ
હા, મેકીને ત્રીજામાં.
બીજા નાકામાં ટૂંકમાં આમ જાય છે. એટલે એક મૂકીને એક જ પાતા હોય, ઓલું પાયું એટલે આ મૂકી દેવાનું, હા પાય છે પાછું, એટલે હવે ઓલું મૂકીને પાછું ઓલું પાવાનું.
હા. હા.
એટલે એને અમે અહીં એક મૂકીને એક
હા.
કા. અને આમાં તો ન હાલે ને, આમાં તો લાગત પાવું પડે.
હા, એક
માંડવી પાણી બહુ રોકે.
હમ.
કાલ એમ માને કે આ 8-8 કલાક ગયું આમાં, 8-8 કલાક તોય અડધા ઉપર થોડીક જ પીધી, નકર આ જમીન તો ખાલી 4 વીઘા છે.
8-8 કલાક.
અને અત્યારે નકર પાણી કેવડું આવે જો, આ પાણી આવે ને આવડું, આ એથી દોઢું આવે, એ તો કહું એથી દોઢું આવે, પણ તોય નો હરવરે.
હા, ખાલી 4 વીઘા. હા. એનાથી દોઢું આવે.
આમાં ડૂસો થઈ ગયો ને એટલે નો હરવરે.
હમ. હા.
પાછી પાટલી માંડવી એટલે એમ કોઈ વાતે નથી હરવરતું.
પાટલી માંડવી.
હાલો હવે સાયા ભાગો નાકું વારીને.
હા, હાલો હવે નાકું વારવાનું છે હવે.
અને આપણે જ અહીંયા સાયો ભગવાને દીધો છે લીમડો, લીમડે બેસવાનું નાકું વારીને, થોડો કેક નાકાને ધોરિયો કરી લેવાનો પછી અહીં બેસવાનું. આપણે અત્યારે છે ને માંડવીનું નાકું જોવા આવ્યા છે પસાટે, તો અહીંયા પસાટે જ છે ને ડેમનું પાણી જ આપણે આ ખેતરમાં ભર્યું છે. અને ઘણા ભાઈઓ તમે પૂછતા કે જીતુભાઈ તમારે જમીન ડેમમાં કેટલા વીઘા ડૂબી અને આ પાણી કેદી ખાલી થાય? ઘણા ભાઈઓ એવો પૂછે છે કે તમારે તુવેર ડૂબી ગઈ એમાં શિયાળું પિત્ત થાહે કે કેમ થાહે? તો આપણે એનો આ જવાબ દઈ દઈ, બરાબર. તો મગફળીમાં પાણી ચાલુ છે, અહીંયા તો આપણે પાણી અહીંયા આવે છે ને રહ્યા છે, હવે અહીંયા 10 કે 12 નાકા રહ્યા છે. એટલે નાકું જોવા આવ્યો ને એટલે અહીંયા પસાટે જ પાણી ભર્યું છે આમાં બધે. અને પાણી હતું જ અહીં સુધી, આ કડ રહી ને આ કડ જે ઓવરફ્લો થયો હોય ને તે અહીં સુધી હતું. અત્યારે ઓવરફ્લો કમ્પ્લીટ ચાલુ જ છે, ઓવરફ્લો અત્યારે જાજો નહીં પણ થોડું થોડું જાય છે પાણી, એટલે કાઢિયાથી ટૂંકમાં ટપે જ છે હજી પાણી. પણ આ વધુ ઓવરફ્લો હતો ને એટલે ઓવરફ્લો છે ને 1.5 ફૂટનો થયો હતો અને પોર થયો તો 4 ફૂટનો, 4 4.5 ફૂટનો, અને ઓણ 1.5 ફૂટનો થયો હતો. અને પોર 4.5 ફૂટનો થયો ને તે આપણે છે ને વાડીએ પાણી આંટો મારી ગયું ઠેઠ આપણી જે ઓયડી રહી ને ઓયડી એમાં બધે પાણી આંટો મારી ગયું હતું. અને આ મગફળી રહી ને આમાં હોતે આખામાં ઠેઠ આપણે ઓલા લીમડા સુધી પાણી બધે હતું, કારણ કે વધુ ડેમ આખું ભરેલું હોય ને વધુ પડતો વરસાદ પડે અને પોર આપણે છે ને ડેમ ભરાઈ ગયું હતું અને 2-3 કલાકમાં જ કંઈક 6-7 ઇંચ વરસાદ પડી ગયો હતો, એટલે વધુ ઓવરફ્લો થયો હતો. એટલે એવું બધું થતું હોય. ને હવે આપણે છે ને થોડાક આના જવાબ દઈ દઈએ કે જમીન અમારે કેટલી ટોટલ છે અને કેટલી ડૂબી ગઈ છે, બરાબર. તો ટોટલ જમીન અમારી પાસે 20 વીઘા, એમાં ખાતે અમારા ખાતે 9 વીઘા, 9.25 વીઘા, બરાબર. અને બાકી બીજી અમારા ખાતે નથી, એટલે ટૂંકમાં ડેમના ખાતે એમ ગણો ને તો ગણાય. અને આની વળતર એવી આવી હતી કંઈક 250 300 રૂપિયા વીઘે આવી હતી. અને આ ડેમ બંધાણું એને થયું લગભગ 40-45 વર્ષની આજુબાજુ, 40 વર્ષની પાકા, બહુ મને તો ખ્યાલ નથી, બરાબર. તો 40 વર્ષ તો પાકા જ એમ, ત્યારે વળતર એટલી આવી હતી 250 કે 300 રૂપિયા વીઘે. એટલે આ ડેમમાં જે ભાઈઓની જમીન ગઈ હોય તો ટૂંકમાં ભોગવટો એ કરી શકે. આમાં અમારે ક્યાંય ખોદાણ નથી થયું, ટૂંકમાં ડૂબાણમાં જ ગઈ છે એમ. ખોદાણ એટલે કે જાણે દાખલા તરીકે એમાંથી માટી ભરીને આમ પારા ઉપર નાખી હોય એ રીતે નહીં, એટલે આપણી જમીન એમને મગબંધ છે, પણ ટૂંકમાં ભોગવટો આપણો. જ્યારે પાણી આવ્યું તે આપણે સરકારને કંઈ કહી ન ગઈ, પાણી આવે એટલે ભરાય, પાણી ઉતરે એટલે પછી આપણે એમાં વાવેતર કરી શકીએ, બરાબર. તો આ રીતનું છે. જમીન અમારે ટોટલ 9.25 વીઘા ખાતે છે, પણ 9.25 વીઘા બસતી નથી. આપણે 4 વીઘા અહીંયા બસે છે અને 2 વીઘા વાડી પાસે બસે છે, બરાબર. તો ટોટલ 1.25 વીઘા બસે છે. 3 વીઘા આપણી કાયદેસર જમીન છે, એમાં પણ અત્યારે પાણી છે, બરાબર. તો આનો પણ આપણે અમુક ભાઈઓ કહેતા કે એનો કેસ કરો, બરાબર, તો એ તમને પૈસા આવે, બરાબર. તો આપણે એ કંઈ કર્યું નથી. જેથી તેથી આપણી પાસે સગવડતા થાય તો આપણે અહીં દાખલા તરીકે મગફળીની પસાટ છે, બરાબર, તો એને આપણે ભરતી કરીને અને જેથી તેથી 2-3 વીઘા બારી કાઢી ગઈ તો આપણને કોઈ કાંઈ કહી ન શકે ટૂંકમાં, બરાબર. તો એટલે આપણે એ કંઈ કર્યું નથી, એટલે એવું છે બધું. અને બીજા નંબરમાં અત્યારે ડુબાણમાં જમીન જો ગણીએ ને તો કાયદેસર 13થી 13 વીઘાની આજુબાજુ આપણી ડુબાણ છે. અને કાકાને 3 વીઘા, જે આમાં જે આ ખાસો ગયો ને એ કાકાનું 3 વીઘા જે કટકી એમાંય તુવેર હતી, બરાબર. તો એ કાકાના 3 વીઘા ડૂબી ગઈ છે અને આપણે 13 વીઘા ડૂબી છે. આમ સામે લોકોને આ બધાને ડૂબાણમાં જ છે, આ ઘણી જમીન ડૂબાણમાં છે. આ સામે સામે તો ઘણી છે એમ માનો ને કે એ બાજુ તો ઝાઝી જમીન ડૂબાણી છે, આ બાજુ અમારે ઓછી છે. અને વધુ પડતું પાણી છે ને આમ રીએ આમ. આ ડેમ ઘણો મોટો છે એમ તો, બહુ કંઈ નાનોય નથી ને બહુ મોટોય નથી, માપસરનો છે ટૂંકમાં. પણ અને જ્યાં અહીંયા આપણે છે ને અહીંયા હેઠલા ખેતરનો શેઠો પોર આપણે આમાં ઘઉં હતા, હેઠલામાં ઘઉં હતા ને એથી નીચે જ આમ ઠેઠ તલ હતા, હાવ હેઠલા તલ. જે ખાડિયામાં જે આપણે રેવલ કર્યું હતું, કાપ નાખ્યો હતો ને એ હાવ જો આમ હેઠલામાં, બરાબર. તો આ રીતનું છે બધું. તો આટલી અમારે ટોટલ 20 વીઘા જમીન હતી અને 12-13 વીઘા ડૂબે છે. તો આ હતા તમારા પ્રશ્નોના બધાના જવાબ. અને હા, એક તમને મારે કહેવાનું છે કે ભાઈ તમે વિડીયો જોવો છો કે અમારા વિડીયો કેવા લાગે તમને એ પણ તમે જણાવજો, બરાબર. અમારો અવાજની ક્વોલિટી કેવી આવે છે, પછી અમે બોલવામાં કાંઈ ભૂલ ચાલ નથી કરતા એ પણ બધું થોડુંક થોડુંક જણાવજો, બરાબર. તો હવે આપણે મગફળીમાં પાણી ચાલુ છે અને આ સાથે આજનો વિડીયો આપણે પૂરો કરી. આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.